રાજકોટની કરુણાંતિકાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યો છે. આજે હું અને મારા સાથી સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ, બંને લાલજીભાઈ દેસાઈ, આજે રાજકોટના મીડિયાના મિત્રો દ્વારા જે પ્રાર્થના સભાનું, શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન હતું, એમાં ઉપસ્થિત થયા છે. પણ આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકારની જે કમિટમેન્ટ દેખાવી જોઈએ કે કોઈ પણ માણસને નહીં છોડીએ, કોઈ પણ સંજોગોમાં ભીનું સંકેલવામાં નહીં આવે, ગમે તેવો ચમરબંધી હશે, એ આરોપી બનવાના લાયક હશે તો આરોપી બનશે જ અને સચોટ ન્યાયિક તાર્કિક અંજામ સુધી જાય એવી તપાસ કરીશું, એવી કમિટમેન્ટ હજી સુધી રાજ્ય સરકાર દ્વારા દેખાતી નથી. હું કદાચ આવતીકાલે વધુ વિગતો સાથે મીડિયા સમક્ષ વાત કરીશ, પણ અત્યાર સુધી જે પણ તપાસ થઈ છે અને તપાસ કરનારી જે ટીમ છે એની પોતાની ક્રેડિબિલિટીના બહુ જ ગંભીર પ્રશ્નો છે.
એટલે એકદમ નિષ્ઠાવાન, નોન કરપ્ટ, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકાર કેમ નથી બનાવતી એ પોતે બહુ જ મોટી શંકા ઊભી કરે છે. એ ક્રાઇમ સીન હતો. મીડિયા અને અનેક જાણકાર મિત્રો અને રાજકોટના પત્રકાર એસોસિએશન દ્વારા, મીડિયા એસોસિએશન અને સાથોસાથ એડવોકેટ એસોસિએશન દ્વારા પણ એવી શંકા વ્યક્ત કરવામાં આવી કે ક્રાઇમ સીન ઉપર જે બુલડોઝર ફેરવી દીધું, જેસીબી ફેરવી દીધું, એ પણ ક્યાંક પુરાવાને નાશ કરવાની વાત હતી. જે લોકોએ બાંધકામની મંજૂરી જે તે વખતે આપી, જે તે વખતે પોલીસની મંજૂરી આપી, જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટની મંજૂરી આપી, એ જે તે વખતના મુખ્ય કસૂરવાર અધિકારીઓને આમાં આરોપી બનાવવામાં આવશે કે કેમ? મોતનો સાચો વાસ્તવિક આંકડો કેટલો છે? આવી અનેક વસ્તુ પર હજી રહસ્ય છવાયેલું છે. એટલે મોરબીમાં જે બન્યું, શ્રેય હોસ્પિટલના પ્રકરણમાં જે બન્યું, બરોડામાં જે બન્યું, તક્ષશિલામાં જે બન્યું, એ જ પ્રમાણે આ કેસમાં ભીનું ના સંકેલાય એવી આપના માધ્યમથી રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસને અપીલ કરીએ છીએ. સૌ પીડિત પરિવારોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ગુજરાતના નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે હું અને લાલજીભાઈ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર શ્રદ્ધાંજલિ પાઠવવાની સાથોસાથ તમે જ્યાં સુધી ન્યાયની લડત લડવા માંગતા હશો, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે તમારી સાથે છીએ, એ પીડિત પરિવારોને કહેવા અમે અહીં આવ્યા છીએ. સવાલ એ છે કે શરૂઆતના તબક્કે પૂછપરછ થાય અને ધરપકડમાં એકાદ બે દિવસનો સમય લાગે એ પણ હું સમજી શકું, પણ ધરપકડ કરનારા, તપાસ કરનારા અધિકારીઓ છે કોણ અને એની પોતાની શું ક્રેડિબિલિટી છે, એક સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે. ગુજરાતના 33 33 જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, એમાંથી કમાઈને તગડા થયેલા અધિકારીઓ જો આવા કેસની તપાસ કરવાના હોય, રાજકોટના એ અધિકારીઓ તપાસ કરવાના હોય જ્યાં ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી હપ્તા મેળવતા હતા, તો મળી રહ્યો ન્યાય? તો ન્યાયની અપેક્ષા કઈ રીતે રાખવી? મોરબીની ઘટનામાં પણ હું સતત મારા મીડિયા ઇન્ટરવ્યુઝમાં કહી રહ્યો છું, 371 લોકોને તમે સાક્ષી બનાવ્યા, સામે 5 વકીલો છે, એટલે 1800 વખત જુબાની થાય, એટલે 20 વર્ષ સુધી આ કેસનો નિકાલ જ ના આવે. એટલે 135 લોકોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવો જ જોઈએ. એના બદલે એક આખી યોજના ઘડી કાઢવામાં આવી છે કે ટેકનિકલી રેકોર્ડ ઉપર કામ સરસ દેખાય, પણ હકીકતમાં 15, 20, 25 વર્ષ સુધી આની ટ્રાયલ જ પૂરી ના થાય અને ઘણા ખરા આરોપીઓ ત્યારે જીવતા જ ના બચે. તો આવી સાજિશો રચનારા માણસો એ જો એસઆઈટીમાં હોય કે ગાંધીનગર કે કમલમમાં બેઠેલા હોય તો પીડિત પરિવારો ન્યાયની કઈ રીતે અપેક્ષા રાખવાના? તમે વિપક્ષના કોઈ પણ માણસને પૂછો, રાજકોટ અને સમગ્ર ગુજરાતના સામાન્ય નાગરિક કે મીડિયાને પૂછો કે તમને શ્રદ્ધા છે, તમને ખાતરી છે કે તપાસ એના લોજિકલ એન્ડ સુધી જશે, આ ખરેખર પીડિત પરિવારોને ન્યાય મળશે? બધે એક જ ચર્ચા છે કે વિપક્ષ અને મીડિયાનું પ્રેશર હટ્યું એટલે કેસમાં ભાંગરો વટાશે, કુલડીમાં ગોળ ભગાશે. આ રાજ્યની સરકાર હજી સુધી રાજકોટને, ગુજરાતને અને પીડિત પરિવારોને એવી ગેરંટી આપી શકતી નથી કે છેક સુધી તમને ન્યાય આપીશું. અને જાણે માણસના જીવનની કિંમત ફક્ત 4 લાખ નક્કી કરી હોય, તમે 50 લાખ 1 કરોડ વળતર કેમ ના ચૂકવી શકો? રાજ્ય સરકાર અને રાજ્યના અમલદારોની ભયંકર અતિ ગંભીર બેદરકારી છે. કોઈના 12, 15, 20 વર્ષના યુવાન દીકરાઓ આમાં હોમાયા છે. કોલસો થઈ ગયું છે માણસનું બદન. આવી ઘટના ગુજરાતમાં બી જવલ્લે બનતી હોય અને એની જે પ્રકારની ગંભીરતા રાજ્યની સરકારની હોવી જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી આખા પ્રકરણમાં એક 35 મિનિટની વિઝિટ કરીને જતા રહ્યા. અહીંયા સ્ટેશન કરવું, અહીંયા રોકાવું, પીડિત પરિવારોને મળવું, જે માતા કોલસો થઈ ગયેલી પોતાના દીકરાની લાશ જે જનેતા પોતાના ખોળામાં લેવાની છે એના આંસુ લૂછવા, રાજકોટ અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરવી, તમે ચિંતા ના કરો, ભવિષ્યમાં આવી ઘટના ના બને એ અમે સુનિશ્ચિત કરીશું, યોગ્ય તપાસ કરીશું. કશી જ ગેરંટી, કશી જ ખાતરી રાજ્યના મુખ્યમંત્રી પાસેથી મળતું નથી. એ મૃદુ થઈને ફરે છે. હકીકતમાં એ માણસના કંઈ ઠેકાણા જોતો નથી. એ પોતે જ ઘણું કહી જાય છે. તમારા સવાલની અંદર જ જવાબ છુપાયેલો છે. એટલે જે અધિકારીઓ દારૂ જુગારના અડ્ડામાંથી પૈસા કમાતા હોય એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું? શું આ રાજ્યની અંદર જેની કરોડરજ્જુ મજબૂત હોય, જેણે ભ્રષ્ટાચારની એક પાઈ ના ખાધી હોય, જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી? આટલો સવાલ સરકારને પૂછવા માંગુ છું. એ તો બહુ શરમજનક, આખું ગુજરાત અને દેશ જોઈ રહ્યું છે. જે પ્રમાણે મીડિયાનું માઇક ખેંચી લેવાની કોશિશ કરી, એમને ધક્કા માર્યા, આટલી બધી લાશો પડી હોય તમારા શહેરની અંદર અને તમે દાંત કાઢીને અટ્ટહાસ્ય કરો છો ત્યારે તમને કોઈ ગંભીરતા જ નથી. એટલે હું પોલિટિકલ કોમેન્ટ ના કરતા, મેયરથી લઈને જે બધા અટ્ટહાસ્ય કરનારા માણસોના બધાના વિડીયો આખા ગુજરાતની જનતા જોઈ રહી છે. એટલે આટલી ગંભીર ઘટનાની તમે મશ્કરી કરો છો અને મીડિયાવાળા જે સવાલ પૂછે છે એમાં તમે બીજું કોઈ ના બોલી શકો તો હું મૃતકના પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવું છું એટલું તો બોલો તમે. એ પીડિત પરિવારોની સાથે છે, અમે ન્યાય અપાવીશું એટલું પણ તમે બોલવા તૈયાર નથી. જેની પણ સામે જે પણ કાયદેસર પ્રક્રિયા થવી જોઈએ થવી જ જોઈએ, પણ જે લોકોને તમે ફક્ત ટ્રાન્સફર કરો કે સસ્પેન્ડ કરો અને 6 મહિના પછી તમારું ને મારું વિપક્ષનું મીડિયાનું પ્રેશર જતી રહે પછી ફરી ક્રીમ પોસ્ટિંગ આપવાના હોય, જે અગાઉ તમે મોરબી કાંડ અને લઠ્ઠા કાંડમાં આપ્યા છે, તો એનો મતલબ એમ કે તમે અત્યારે લીપાપોથી કરી રહ્યા છો, એક ફોર્માલિટીની ઔપચારિકતા કરી રહ્યા છો. અને રાજકોટના મીડિયાના મિત્રોને પણ હું ખાસ ધન્યવાદ આપું છું, જે પ્રમાણે એકદમ સાતત્યપૂર્વક રાજકોટના તમામ પીડિત પરિવારોનો અવાજ બન્યા છો. આજે શ્રદ્ધાંજલિના પ્રાર્થના સભાનો પણ કાર્યક્રમ રાખ્યો. એટલે કોંગ્રેસ પરિવાર તરીકે, ગુજરાતના એક નાગરિક તરીકે રાજકોટના મીડિયાને પણ હું ધન્યવાદ પાઠવું છું.
અમે આમ દિલથી વ્યથિત છીએ. આના માટે કયા શબ્દોમાં આખી આ ઘટનાની વાત કરવી, કારણ કે આજે શ્રદ્ધાંજલિ સભામાં સૌથી પહેલાં તો હું મીડિયાના મિત્રોને બહુ જ હૃદયથી અભિનંદન એ રીતે પાઠવીશ કે જ્યારે સમાજના વિવિધ અંગો જે છે એ પાંગળા બને છે ત્યારે મીડિયા એક તાકાત તરીકે ઉભરીને આવે છે અને તમે લોકો એ જનતાનો અવાજ બન્યા છો. તમે એ જે એના વિક્ટીમ છે એનો અવાજ બનીને આજે અડીખમ ઊભા છો, કારણ કે નહીં તો આજકાલ મીડિયા વિશે લોકો જેમ તેમ બોલતા હોય, આપ જાણો છો. એટલે રાજકોટ અને આખા સમગ્ર ગુજરાતના મીડિયાને હું દિલથી એમ કહીશ કે તમે તમારી કમર, તમારું જે કરોડરજ્જુ છે એને વાંકી નથી વળવા દીધી. આખી આ ઘટના જ્યારે સાંભળી ત્યારે હું હિમાચલ અને પંજાબના ચૂંટણી પ્રચારમાં હતો. અંદરથી એમ થાય કે કેવું એક દ્રશ્ય કે જ્યાં બાળકો, યુવાનો, બહેનો એ એવી રીતે સળગી મર્યા કે જ્યાં બહારથી કોઈ બંધ કરીને ભાગી જાય ને બહાર નીકળવાનો એને મોકો પણ ના મળે, અને આખું ગેરકાયદેસર મંજૂરીઓ લેનાર વ્યક્તિઓ એ ભાગે અને ત્યાં અંદર માણસો ભડથું થઈ જાય અને હાડકાં પણ કદાચ એના જે છે ભસ્મ થઈને એના પુરાવા પણ મળવા મુશ્કેલ બની જાય એવી આખી સ્થિતિ સર્જાય. સરકાર લીપાપોથી કરશે એવું એટલા માટે દેખાઈ રહ્યું છે કે જે ઘટના ઘટી છે ત્યાં કોઈ પણ જગ્યાએ સામાન્ય રોડ અકસ્માત થયો હોય ને ત્યાં પણ એક પીળી પટ્ટી બાંધીને એને કવર કરે. પોલીસની જવાબદારીમાં આવે છે કે આખી આ એ ઘટના સ્થળને કવર કરવું જોઈએ. એના બદલે ગુનાહિત પ્રવૃત્તિને કવર કરવા માટે અથવા એની ઉપર પડદો ઢાંકવા માટે સરકાર પોતે બધી વસ્તુઓ હટાવીને ત્યાં બુલડોઝર ફેરવીને ત્યાં જાણે કશું બન્યું જ નથી એવું સ્થળની આખી કરી દેવું. ફોરેન્સિક જ્યારે સાયન્સમાં એની તપાસ કરવાની આવે તો તપાસ કરવા જેવું જ કંઈ ના રહે. એટલે મને એવું લાગે કે સરકારે જાણે પહેલાંથી જ મન બનાવ્યું હોય કે આ ઘટનામાં અમારે આરોપીઓને છોડી જ મૂકવાના છે, મૃતકોના એના પોતાના જે પરિવારો જે છે એને આનાથી વંચિત રાખવાના છે ન્યાયથી, એવું આખું એક લાગે છે. ભાઈ જિજ્ઞેશભાઈનો પહેલી વખત મને ફોન આવ્યો, મને કે લાલજીભાઈ આ આખી ઘટના જે છે કોણ લડશે એમ, ખાલી મીડિયા લડશે કે આપણે પણ? તો મને અંદરથી એક હતું કે ગુજરાતમાં હવે બહુ થયું. તક્ષશિલાની ઘટના થોડા દિવસ ચમકી, થોડા દિવસ ચર્ચા થઈ, થોડા દિવસ લોકોએ મીણબત્તીઓ સળગાવી, થોડા દિવસ માટે એના માટે ઓહપાહ થયો અને પાછી આખી ઘટના ઠરીને જાણે ઠામ થઈ ગયું હોય એમ. એવું જ થાનગઢના દલિત હત્યાકાંડની વાત આવે કે પછી મોરબીની અંદર બનેલી જે માનવ સર્જિત હોનારતની વાત આવે, બધે જ એવું સરકાર કરી રહી છે કે જાણે કશું બન્યું જ નથી ને બધા લોકો ભૂલી જવાના છે એમ માનીને તપાસ કરે છે. જે અધિકારીઓને તપાસ સોંપાઈ છે એ બહુ મોટો ચિંતાનો વિષય છે. એટલે હું તો વિનંતી કરીશ આપના થકી આખી આ વાતને ઉઠાવવા માટે કે અને જે પરિવારજનોએ એના પરિવારના સભ્યો ગુમાવ્યા છે એમને કે અમે તમારા દુઃખમાં તમારી સાથે છીએ. આને કોઈ રાજકીય રીતે અમે રંગ આપવા નથી માગતા, પણ ન્યાયની લડત તો કોઈકે લડવી જ પડશે. અને ન્યાયની લડત લડવાથી કોઈ એમ માનતા હોય કે આને રાજકીય રંગ અપાયો છે તો એ મૂર્ખ લોકો છે અથવા એ મૂર્ખ વ્યક્તિઓ છે જેને આ રીતે જોવે છે. આ ગુજરાતની અંદર જેને જેને આ પ્રકારે અન્યાય થયો છે એની લડાઈ જો કોઈ તમે ને અમે સાથે મળીને નહીં લડીએ તો અધિકારીઓ બેફામ બનશે. લાયસન્સ રાજમાં જે ભ્રષ્ટાચાર છે, આ આખી ઘટના છે એ ભ્રષ્ટાચારના સંપૂર્ણ પેલાના કારણે બનેલી છે. હું તો એને એ રીતે જોઉં છું. જ્યારે ભ્રષ્ટાચાર તપાસ જે મંજૂરી આપનાર અધિકારીને અત્યાર સુધી એસઆઈટી વાળા બોલાવે નહીં, નીચેના સામાન્ય અધિકારીઓને બોલાવીને એની તપાસ કરે. ત્રણ ઘટનાઓ, એ આરએનબીની વાત હોય કે પછી એ લાયસન્સ આપનારની વાત હોય કે જે પોલીસ જે પોતે અધિકારી જેણે સહી કરી છે એ જેસીપીની વાત હોય, આ બધામાં જ એવું છે કે નાની નાની માછલીઓ જે છે એની પૂછપરછ થાય છે અને મગરમચ્છોને તો અત્યાર સુધી બોલાવવામાં પણ નથી આવ્યા. હું બહુ જ સ્પષ્ટ રીતે એવું કહેવા માગું છું, હું સમગ્ર ગુજરાતમાં વર્ષોથી એટલે છેલ્લા 2 દાયકાઓથી જે ઘટનાઓ ઘટી રહી છે એ બહુ ક્લિયર છે કે જનતાનું શું થશે ને એને શાસકોની ચિંતા નથી. શાસકોને ચિંતા છે કે મહત્વના નેતાઓનું શું થશે ને મહત્વના નેતાઓની સુરક્ષાનું ક્યાંય કોઈ ભૂલથી લાફો ન મારી જાય અથવા કોઈ નેતાનું અપમાન ના કરી જાય. એ નેતા ભલે જનતાનું અપમાન કરી જાય. અહીંયા રાજકોટમાં આવીને પણ, અને આ વખત આ આખી આ ઘટના બન્યા પછી એ નેતાઓના અટહાસ્ય જોઈને એમ થાય કે ગુજરાતની પ્રજા આવા નેતાઓ નથી ઈચ્છતી અથવા આવા નેતાઓને લાયક આપણે નથી, આપણે બહુ જુદા પ્રકારના લોકો છીએ છતાં આવું થાય છે. એટલે નેતાની સુરક્ષા મહત્વની છે, જનતાની સુરક્ષાનું એમને ચિંતા નથી. એટલું જ નહીં પણ મને એક અંદરથી જે એવું લાગે છે કે હું રાજકોટની જનતાને પણ આહવાન કરું છું કે ક્યારેક એવું બને કે રાજકીય પાર્ટીઓ કદાચ બીકના માર્યા કે આને રાજકીય રંગ માનશે એમ કરીને થોડું પાછું પાણી કરતા હોય, પણ આ વખતે રાજકોટની જનતાએ આના મુદ્દે એક થઈને એક અવાજે એવું કહેવાની તો જરૂર છે કે બહુ થયો ભ્રષ્ટાચાર, બહુ થઈ તમારી આ સરકારી રાજ, બહુ થયું તમારું લાયસન્સ રાજ, હવે અમે બીજાની જીવનને હોમવા નથી માંગતા. હું કદાચ ખબર નહીં કાલે પરમ દિવસે 2 દિવસ ફરીને જોઈએ કે રાજકોટની જનતા શું ઈચ્છે છે, રાજકોટના લોકો અન્યાયની સામે કેમ લડવા માંગે છે. મને લાગે છે કે જો રાજકોટની જનતા, રાજકોટના જે લોકોને અન્યાય થયો છે એ બધા લડવા માંગતા હોય તો આપણે સાથે મળીને આ અન્યાયની સામે લડવું જોઈએ. લડશું નહીં તો હજુ આમ આવી ઘટનાઓ બનશે.